જય દ્વારકાધીશ ડેરન. આજથી આપણે ચાલુ કરીએ છીએ 30 દિવસ ડેલી વ્લોગની ચેલેન્જ. આજે છે Day 1. સવારમાં ઉઠીને કરી નાખ્યો નાસ્તો. નાસ્તામાં તો ગાંઠિયા અને સેવખમણી. નાસ્તો કરીને નાના બાબલાની જેમ રેડી થઈને બહાર ગયા, ત્યાં તો દેખાઈ ગયા જીબલી. જીબલી નહીં કાકા, આપના ભાઈબંધ. એમાં એ તો સવાર સવારમાં મોબાઈલ લઈને બેઠો હતો. પછી કરી લીધા રામ રામને આપને ઊભા રહી ગયા લિફ્ટમાં. ડાયરેક્ટ પહોંચી ગયા પાર્કિંગમાં. ત્યાંથી તો સખારામની તિજોરીમાંથી કાઢી લીધો તાજ. તાજ પહેરીને નીકળી ગયા ઓફિસે. પછી તો મોરે મોરો પહોંચી ગયા ઓફિસના પાર્કિંગમાં. તે બોલાવી લીધી લિફ્ટ. એટલે આ શું, આજ તો આપને એકલા હો. ઓફિસે પહોંચીને કરી દીધું કામ ચાલુ. કામ એટલું કર્યું કે ખબર જ ન પડી બપોર કેમ થઈ ગઈ. લિફ્ટ તો એવી ફૂલ. પછી ભાગ્યા ઘરે લંચ કરવા. લંચ કરીને પી નાખી જયભાઈની સ્પેશિયલ મસાલા સોડા. એ પાછી અમર સોડાવાળા. પાછા ભાગ્યા કામે. ત્યાં તો જોયું તો થઈ ગયો તો આઈપીએલ ચાલુ. આજે તો મુંબઈ જીતવાનું હો. મેચ જોવામાં જોવામાં વાગી ગયા હતા 8. હવે જવાનું હતું ઘરે, તો કીધું ઓફિસને બાય. ને રસ્તામાં આવી માર્કેટ, તો તે આટો મારી લીધો ને બટાકાને ઉપાડી લીધા. પછી સીધા પહોંચી ગયા ઘરે. ત્યાં તો દેખાઈ ગયા સેલિબ્રિટી. પછી જોયું તો ભદડો તો મસ્ત રમતો હતો. આજ માટે આટલું. આવા જ બ્લોગ જોવો, અત્યારે જ કરી દો ફોલો. આજે છે 30 દિવસ ચેલેન્જનો Day 2. જય દ્વારકાધીશ ડેરાને. સવાર સવારમાં ઠપકારી લીધી ચા. એટલે આ શું, લિફ્ટની ફ્યુઝ ઉડી ગયા કે શું? પછી તો નીકળી ગયા ઓફિસે જવા. ત્યાં તો સિટી બસની પાછળ મોરે મોરો દાબી દીધી. પછી તો ભરાવી લીધું પેટ્રોલ. પેટ્રોલ ભરાવીને પહોંચી ગયા ઓફિસના પાર્કિંગમાં. ઓફિસે જઈને ઠપકારી લીધી ચા. પછી જોયું તો વાગી ગયા હતા 8. હવે ટાઈમ હતો ઘરે જવાનો. તો લિફ્ટમાં તો પાડી લીધી સેલ્ફી. સેલ્ફી ના પાડી તો સમાજ તો સ્વીકારે નહીં. પાર્કિંગમાંથી ગાડી લઈને પહોંચી ગયા મોલમાં, કેમ કે મોલમાંથી તો કરવાનું હતું શોપિંગ. શોપિંગ કરીને ડાયરેક્ટ ભાઈ તો પહોંચી ગયા તો ચકીએ, કેમ કે ચકીએથી લોટ લેવાનો હતો. લોટ લઈને નીકળી ગયા ઘરે. આજે તો ડિનરમાં હતી ખીચડી, એ પાછી વઘારેલી. છોટું તેના છોટું એરે રમતો હતો છે ને, બાકી જોરદારના છોટું. રાતે ગબા ગપ પી લીધી સોડા, કેમ કે વાયગો તો એક, તોય આપનું કામ તો હજી પૂરું નહોતું થયું. આજ માટે આટલું. આવા જ બ્લોગ જોવો, અત્યારે જ કરી દઈએ ફોલો. 30 દિવસ ચેલેન્જનો આજે છે ત્રીજો દિવસ. ડાયરાને જયભાઈને જય દ્વારકાધીશ. સવાર સવારમાં ઉઠીને એક જ ઉપાધિ, આમાંથી કે પહેરવા? એકાદા તો પહેરવા પડશે ને. પછી એક પહેરી લીધા. આ બા આ બાબલા એ શું વાત કરે, ખબર હોય તો કરી દઈએ કોમેન્ટ. ગમે તે થાય પણ ભાઈના વાળ તો સરખા રહીએ જ નહીં.
તારા વાર સરખા ન રહે તો અમે શું કર્યું?
પછી પહોંચી ગયા ઓફિસે. બપોરે તો રોજની જેમ ઠપકારી લીધી મસાલા સોડા. હા, શું ઓડી લઈને શાક માર્કેટ આવે?
બધાયનો આવે છે સાહેબ.
મેચમાં તો ભૂરાઈ તો મારી સિક્સ, તો આપને તો ભાગ્યા ઘરે. તો લિફ્ટમાં તો લઈ લીધી નાની એવી શેફલી. આવી મોંઘવારીમાં આપને તો પહોંચી ગયા લીંબુ લેવા.
बहुत पैसा है अपने पास।
લીંબુ લઈને લઈ લીધું ઈડલીનું ખીરું.
લે, આ શું, તને ડાગલા હોય તો મેચિંગ મેચિંગ પહેર્યું. આજે તો ડિનરમાં બની હતી ઈડલી, તો પછી ખાઈ જ લેવાની હોય ને. આજ માટે આટલું. જો વ્લોગ ગમ્યો હોય તો કરો લાઈક, બાકી કરો શેર. 30 દિવસ ચેલેન્જનો આજે છે ચોથો દિવસ. જય દ્વારકાધીશ ડાયરાને. સવાર સવારમાં હતી નહીં લાઈટ, એટલે જવું પડ્યું પગથિયેથી, કેમ કે લિફ્ટ તો હતી બંધ. આ શું, વરસાદ આવી ગયો કે શું? પછી પહોંચી ગઈ ઓફિસે ને લઈ લીધી નાની એવી સેફલી.
અચ્છા.
લે, આ ભૂરો તો ઊંધો બેઠો. કોણ કોણ આવી રીતે ઊંધું બેઠું, કરી દઈએ કોમેન્ટ. આ એ તો કરવાનો તો મચ્છરને સ્વર્ગમાં પહોંચાડવાના મશીનનું અનબોક્સિંગ. અનબોક્સિંગ કરીને કરી લીધું ચેક, હાલે કે નથી હાલતું. પાછા ભાગ્યા ભર બપોરે ઓફિસે. ઓફિસે પહોંચીને જોયું તો વાઘલું તો કરતું તું આપને હાય. તો આ હું, આ તો એરરનો થઈ ગયો ઢગલો. એમ્પાયરે આપી દીધું 2.5 મિનિટનું ટાઈમ આઉટ.
1 billion zillion jillion dillion cotillion times later.
એટલે આ ભાઈ કેમ આટલા બધા હરખાય? એને ખબર પડી ગઈ કે શું કે આજે એસઆરએચ 120માં ઓલ આઉટ થઈ જવાનું.
अभी मजा आएगा ना भिड़ो।
પછી લઈ લીધો ફરારી ચેવડો. આજે જમવામાં તો હતા આપના સાથે બે સાથીદાર. આજ માટે આટલું. આવા જ વ્લોગ જોવા અત્યારે જ કરી દો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. જે તો થઈ ગયો મારી સાથે મોટો એવો કાંડ. જય દ્વારકાધીશ ડાયરાને. 30 દિવસ ચેલેન્જનો આજે છે પાંચમો દિવસ. થઈ ગઈ હતી સવાર, તોય બાબુ તો હજી સૂતો હતો જ. ભાઈએ તો ચાને કપમાં ભરીને ઠપકાર લીધો. રેડી થઈને નીકળી ગયા ઓફિસે. બપોરે કડકડતા તડકામાં નીકળી ગયા તમારો ભાઈ ટોપી પહેરીને. આ તો બિલાડાનું ગ્રુપ આવી ગયું હતું આઈપીએલ જોવા. કાંડ જ એવો છે કે જીજુનું આવવું પડ્યું ગાડી લઈને તેડવા. લિફ્ટમાંથી બહાર નીકળીને જોયું તો બચ્ચા પાર્ટી તો કરતી હતી મસ્તી. જમીને પાછા મૂકી ગયા જીજુ આપને ઓફિસે. ત્યાંથી બેસી ગયા ભાઈબંધની ગાડીમાં, કેમ કે આજે તો આપને જવાનું હતું અર્જન સોયલ. રસ્તામાં ગાડીને લાગી ગઈ ભૂખ, તો કરાવી દીધું ડિનર. ડિનર કરીને પહોંચી ગયા સોયલ. ઘરે જઈને ઠપકારી લીધું તરબૂચ.
અચ્છા.
કાંડ શું કર્યો એ કહું આગળના વ્લોગમાં. આજ માટે આટલું. તો કરી દો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ ડાયરાના. 30 દિવસ ચેલેન્જનો આજે તો છઠ્ઠો દિવસ. સવારે ઉઠી ગયા વહેલા, પછી કરી લીધું બ્રશ.
અચ્છા.
બ્રશ કરીને બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તો કરીને બહાર જોયું તો શું, ઇન્ડિયન ઓઇલ વાળા ઘાટામાં આવી ગયા કે શું? ગેસને બદલે માંડ્યા મગફળી ભરવા. પછી તો ટેટીના તો છોતરા કાઢી નાખ્યા. બપોરે કાનાજીને તો સોનાની થાળીમાં પીરસી દીધો થાળ. પછી તો થઈ ગયા હીરોની જેમ રેડી. પછી તો જોયું તો પેન્ટર તો દોરતા તો શ્રીરામ, તો શ્રીરામના નામે થઈ જાય એક કોમેન્ટ. પછી તો પી લીધો આખો ગ્લાસ શરબત. ગાડી લઈને નીકળ્યા પણ ગામ વચ્ચે તો થઈ ગઈ બંધ.
देखा आपने लापरवाही का नतीजा।
માંડ માંડ ગાડી ચાલુ કરીને પહોંચી ગયા હનુમાનજીના મંદિરે. ત્યાં તો કરી લીધા હનુમાન દાદાના દર્શન. ત્યાં બાજુમાં જોયું તો શિવજીના મંદિરનું તો ચાલતું હતું સમારકામ. બહાર આવીને જોયું તો છોકરાઓ તો રમતા ઠેરીએ. પછી નીકળી ગયા માસીના ઘરે જવા. રસ્તામાં તો ઊભો રહી ગયા પેટ્રોલ પંપે, ત્યાં ભરાવી લીધું પેટ્રોલ. તડકામાં તો તપતા તપતા ફાઇનલી પહોંચી ગયા ખારવા. આ આવી ગયું માસીનું ઘર. ત્યાં ઠપકા લીધી કુલ્ફી. પછી બોલાવી દીધી તરબૂચની બાકાજી ગઈ.
પછી નીકળી ગયા ધ્રોલ જવા. ધ્રોલ તો પહોંચી ગયા મમ્મીના મામાના ઘરે. સાંજ થતા નીકળી ગયા ઘરે જવા. રાતે તો પહોંચી ગયા સ્વયંભૂ શૈલેશ્વર મહાદેવના મંદિરે. ત્યાં તો ચાલતી હતી ધૂપ આરતી. પછી ચાલુ કરી ચેસ.
1 hour later.
એમ તો તમારા ભાઈને ફાવે હો.
શાબાશ બેટા.
પછી નીકળી ઘરે જવા. ઘરે આવીને એસી ચાલુ કરીને સૂઈ ગયા. આજ માટે આટલું. આવા જ વ્લોગ જોવા અત્યારે જ કરી દો લાઈક, શેર ને ફોલો. જય દ્વારકાધીશ ડેરાને 30 દિવસ ચેલેન્જનો આજે તો સાતમો દિવસ. સવારમાં ઉઠીને કરી લીધો નાસ્તો, પછી ઠપકા લીધું તરબૂચ, પછી નીકળી ગયા રામ મંદિરે જવા. આ ભૂરો શું વિચારે છે? પહોંચી ગયા રામ મંદિર તો કોમેન્ટ કરો જય શ્રી રામ. પછી અમે તને સખાવ તો નીકળી ગયા સણના પૂંછડા ભેગા કરવા. એડવેન્ચર જેવી ફિલિંગ લેતા લેતા પહોંચી ગયા સણના ભંડારે. આજે તો પૂરો ફૂલ મૂડમાં હતો કે સણના મૂળિયામાંથી ઉપાડી લઉં, પણ બેસી ગયા સણને વાઢવા. મૂળિયાને કરી લીધા ભારીમાં ભેગા. પછી પાવડો, તીકમને ભારીને બધું લઈને ભાગ્યા ઘરે. આ પહોંચી ગયા ઘરે. ઘરે પહોંચીને બેહી ગયા તરબૂચ ઝાપટવા. આ તો હાથ પગ ધોયા વગર જ બેહી ગયો. પછી જવાનું હતું ભાઈ બંને મળવા, તો આ આવી ગયો ભાઈબંધ લેમ્બોર્ગિની ટી શર્ટ પહેરીને. પછી વાતો કરીને નીકળી ગયા ઘરે. આજ માટે આટલું. આવા જ બ્લોગ જોવા અત્યારે જ કરી દો લાઈક, શેર ને ફોલો.